જય માતાજી મિત્રો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સંત કૃપા ઓનલાઈન આપણે પોસ્ટ વિભાગની જે ભરતી થવા જઈ રહી છે અને તે પણ ખાલી દસ પાંચ માટે ભરતી છે તો આજે આપણે તે ભરતી વિશે વાત કરવાની છે અને ખાસ તમારે ટકાવારી ઓછી છે તો તમે ઓછી ટકાવારીએ કઈ રીતે તમારો નંબર લાગશે તમે ઓછી ટકાવારી છે છતાંય તમે ફોર્મ ભરવા માગો છો અને તમારે ગવર્મેન્ટ નોકરી જોઈએ છે તો ખાસ વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો કારણ કે આ વિડીયોમાં હું તમને એવી ટ્રીક બતાવીશ તેવી વાત બતાવીશ જેનાથી તમે ફોર્મ એવી રીતે ભરી શકશો કે તમારે ઓછા ટકાવારી હશે તો પણ તમારે ગવર્મેન્ટ નોકરી લાગી જાય છે તો પણ તમારું મેરિટમાં નામ આવી જશે અને ફોર્મ ભરવાનું ક્યારે ચાલુ થશે તે પણ બધી વાતો કરીશું આપણે તો ચેનલમાં તમે નવા હોય તો ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો અને કાંઈ પણ તમારા સવાલ હોય તો તમે કોમેન્ટ કરજો વિડીયો ગમે તો લાઈક કરજો તો ચાલો આપણે જે માટે તે શરૂઆત કરીએ તો અત્યારે હું મારા મોબાઈલની ડિસ્પ્લે પર આવી ગયો છું અને મેન જે સવાલ છે બધાની કોમેન્ટો આવે છે તે પ્રશ્ન વિશે આપણે વાત કરીએ તો અત્યારે તમારી કેવી કોઈ બી કોમેન્ટ બધાની આવે છે તેના વિશે આપણે મેન વાત કરીએ તો જો બધાની કોમેન્ટ આવે છે કે છેલ્લે તારીખ કઈ છે અને મેન કોમેન્ટ મોટા ભાગે તમે કોમેન્ટ જોઈશો આ છે કે મારે એ ટકા છે કોઈક કે મારે સિત સત્યાસી ટકા છે કોઈકને ને એસી ટકા હોય જો આ બધી જ કોમેન્ટો તમે જોશો તો તેમ એમ કે પોતાની જાતિ કે મારે એટલા ટકા છે તો મારો નંબર લાગી જશે મારે કયા વિસ્તારમાંથી અને ક્યાં ફોર્મ ભરવું જેના કારણે મારો નંબર લાગી જાય જો આવી રીતે બધાની કોમેન્ટો આવે છે તો આપણે બધાની કોમેન્ટના જવાબ આપી છે અને તમારો બધાનો નંબર કઈ રીતે વહેલી તકે લાગી શકે તે આપણે જણાવવાનો પ્રયત્ન કરીશું તો તમને એવી ટ્રીક આપીશ કે તમારો નંબર જલ્દીથી લાગી શકે અને તમારું મેરિટમાં નામ સરળતાથી આવી શકે તો કોમ્પિટિશન બહુ વધારે પડતું છે કોમ્પિટિશન તમે દર વખતે તમે જોવો છો કે નેવું ટકા પ્લસ હોય ઓબીસી આપણે જ્ઞાતિની વાત કરીએ તો ઓબીસી મોટા અમુક વિસ્તાર પ્રમાણે જોઈએ તો નંબર લાગી જાય છે તે જ હું તમને જણાવવા જઈ રહ્યો છું કે તમે કયા વિસ્તારમાં ફોર્મ ભરો તો તમારો નંબર જલ્દીથી લાગી શકે અને તમારું નામ મેરિટમાં આવી શકીએ તો આપણે તેના માટે અત્યારે હું મારો મોબાઈલની ડિસ્પ્લેમાં આવી ગયો છું અને ક્રોમ બ્રાઉઝર ખોલી અને અંદર આપણે જીડીએસ સર્ચ કરી લઈશું અને જે પોસ્ટ વિભાગની ઓફિશિયલ વેબસાઇટ છે જે પોસ્ટની ઓફિશિયલ સાઈટ છે તેના ઉપર આપણે આવી જવાનું છે તો પોસ્ટની ઓફિશિયલ સાઈટમાં અત્યારે આવી ગયા છે અને અહીંયા અત્યારે તમે જોઈશો કોઈ પણ જાતની નોટિફિકેશન તમને જોવા મળશે નહીં એપ્લાય પર જઈશો તો હજી એપ્લાયનો ઓપ્શન ચાલુ થયો નથી માટે તમારે ફોર્મ ભરવાનું ચૂંટણી પતી ગઈ છે અને રિઝલ્ટ પણ કાલે આવી ગયું છે એટલે ફોર્મ ભરવાનું એક થી બે દિવસમાં આજે અથવા કાલે નાઇટમાં ચાલુ થઈ જશે તો તમને આમાં તમારો મેરિટમાં નામ કઈ રીતે સરળ થાય તે આવી શકે તે તમને જણાવવા ત્યારે જઈ રહ્યો છું તો અત્યારે હું તમને ગયા વર્ષનું જે મેરિટ હતું એ મેરિટ દેખાડું તો બધાને પહેલા તમને ગુજરાતનું મેરિટ દેખાડું તો જો ગુજરાતમાં આ રીતની કંઈક પોઝિશન હતી તમે મેન તમે અહીંયા જોશો તો કોઈ પણ જ્ઞાતિ તે બધાય જોવો તમારે નેવું ટકા પ્લસ તમને મોટા ભાગના જોવા મળશે તો આમાં તમે કઈ રીતે તમારું નામ સરળતાથી લાવી શકો તેના માટે આપણે ખાસ અહીંયા જોવાનું રહેશે તમને આમાં કદાચ ન સમજાય તો ઓફિશિયલ વેબસાઇટ પર હું જે રીતે તમને દેખાડું છું તે રીતે જઈ અને તમે જોઈ લેજો તો આમાં બધે તમને વધારે ટકાવારી તમને જોવા મળશે તો આપણે તે ચેક કરવાનું રહેશે કે ઓછી ટકાવારી ઓછી ટકાવારીએ કયા વિસ્તારમાં નંબર લાગી ગયો છે તો જોવો અહીંયા છે બારડોલી બારડોલીમાં તમે જોઈશો તો એસી પ્લસ છે પણ જે બીજા વિસ્તારમાં છે તેના કરતાં ઘણું બધું ઓછું ગણાય એમાં પંચ્યાસી ટકા આજુબાજુ મોટા ભાગ્યે છે કોઈ નેવું ટકા આજુ નેવું જે નેવું પરસંટેજ વાળા છે તે તમને ઓછા જોવા મળશે ભરૂચમાં પણ તે રીતનું છે અહીંયા પાછું જે અત્યારે ભાવનગરનું આવી ગયું છે તો ભાવનગરમાં તમને નેવું ટકા આજુબાજુ દેખાય છે તો ભાવનગરમાં ફોર્મ ભરવાનું નથી અને તમને બીજું દેખાડવું આમાં પણ તમને બીજા બધા જ અને બીજું એક કચ્છમાં છે કચ્છમાં તમારે કચ્છમાં તમે જોઈ શકો બધી જ્ઞાતિ ઓબીસી માં છે તો અઠ્યાસી ટકા સત્યાસી આ રીતનું છે તો કચ્છમાં તમે ફોર્મ ભરી શકો છો તમે એ રીતનું નહીં રાખતા કે કેજુબાજુ ત્યાં નોકરી કરવાની રહેશે ત્રણ વર્ષ નોકરી કરો એટલે તમે તમારી બદલી માગી શકો છો બદલી માગો એટલે તમને તમારો જે વિસ્તાર હોય તે વિસ્તારમાં બદલી મળી જશે એટલે કચ્છમાં ફોર્મ ભરજો બારડોલીમાં ફોર્મ ભરજો તેમાં ટકાવારી ઘણી બધી ઓછી છે એટલે તમને ત્યાં તમારો નોકરી લાગવાનો ચાન્સ સૌથી વધારે છે બાકી ઓબીસી અને જનરલ માટે તમે તમારો જે સ્થાયી વિસ્તાર હોય તે વિસ્તારમાં ફોર્મ ભરવાનું નહીં રાખતા નહીં તો તમારો નંબર નહીં લાગે તો આ બીજું એક લિસ્ટ તમને ખોલી બતાવ્યું તો બીજું પર્સન્ટેજ ઓછા છે છતાં પણ તેનો નંબર લાગી ગયો છે થો તમે જોયું છે તમને થતું છે કે આ ખોટી વાત છે પણ ખોટી વાત નથી હું તમને પ્રૂફ સાથે

પી ડી આ કોણ છે પીડબલ્યુ ડી જે વિકલાંગ છે કોઈ પણ રીતે વિકલાંગ છે તો તેને ખાસ કરીને દસ પાંચ કોઈ પણ વિકલાંગ છે તો તેને ફોર્મ અશુભથી ભરવું જોઈએ આપણામાં કોમેન્ટ છે વિકલાંગની પણ તો તે અશુભથી ફોર્મ ભરજો કારણ કે તેનો ખાલી પચાસ ટકા હશે તો પણ નંબર લાગી જશે જો પી ડબલ્યુ ડી આમાં તમે જોઈશો તો પંચાવન ટકા છે અને દસમામાં પાંચ હોય એટલે ફોર્મ ભરી દેજો તમારો પચાસ ટકા હશે તો પણ તમારો નંબર લાગી જશે જો અહીંયા ત્રેપન ટકા છે ખાલી તો આ રીતે કોઈ પણ વિકલાંગ હોય સર્ટિફિકેટ ન હોય તો ટૂંક સમયમાં સર્ટિફિકેટ નીકળવામાં વાર નહીં લાગે સર્ટિફિકેટ તમે કઢાવી લેજો એટલે તમારો સો સો ટકા તમારી નોકરી લાગી જશે તો આ રીતે તમે ફોર્મ ભરી શકશો જો અહીંયા ખાલી સેતાલીસ ટકા છેલીસ ટકા છે છતાં એનો નંબર લાગી ગયો છે પછી આ પીડીએફ તમે તમારી રીતે ચેક કરી લેજો આમાં ઘણા બધા મેં તો સ્ક્રીનશોટ ગોતું છું અત્યારે જડતું નથી આમાં ખાલી પાંત્રીસ ટકા વાળા પણ હતા અમુક બીજા રાજ્યમાં છે પાંત્રીસ ટકા વાળા પણ છે ત્યાંના પણ નંબર લાગી ગયેલા છે તો તમે તમારી રીતે સર્ટિફિકેટ ન હોય જે વિકલાંગ હોય તે બધા જ આમાં ફોર્મ ભરી શકે છે અને તેનો નંબર પણ જલ્દીથી લાગી જવાનું સો સો ટકા બધા વિકલાંગ લાગી જુઓ અહીંયા તમે જુઓ પીડબલ્યુ ડી ખાલી અઠાવીસ પરસેન્ટેજ છે એટલે મારા અંદાજે તો 28% એટલે ફેલ હોવો જોઈએ તો પણ ખાલી પાંચ થાય તેટલા માર્ક છે પાંચ છે એટલે તેનો નંબર લાગી ગયેલો છે તો કોઈ પણ વિકલાંગને ભૂલવાનું નથી બધાનો નંબર લાગી જશે તો બધાય અશુક્તિ ફોર્મ ભરવાનું છે તો બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરીને તૈયાર રાખજો કારણ કે આજે અથવા કાલે બે દિવસમાં ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે ઓફિશિયલ નોટિફિકેશન આનું આવે એટલે હું તમને બધાને પહેલાં લગભગ જે દિવસે ફોર્મ ભરવાનું ચાલુ થશે તે દિવસે આપણે બે થી ત્રણ કલાકમાં આપણે તમને વિડીયો આપવાની હું કોશિશ કરીશ ફોર્મ ભરવામાં કોઈ પણ જાતની પોતાને મળે ફોર્મ નહીં ભરતા અને ઉતાવળ નહીં કરતા નહીં તો આમાં અત્યારે છેલ્લું વર્ષ છે આવતા વર્ષથી પચાસ માર્ગની જે ટેસ્ટ ચાલુ થવાની છે તો આવતા વર્ષે કોમ્પિટિશન પણ ઘણું બધું વધી જશે અને એક્સ્ટ્રા તમારે પરીક્ષા દેવા જવું પડશે એટલે ચાંસ ઓછા થઈ જશે માટે આ વર્ષે તમે ફોર્મ અશુકથી ભરી દેજો તમારે ખાલી લેડિસ અને એસટી એસસી એસટી માટે ફ્રી છે જનરલ ઓબીસી માટે સો રૂપિયા ફી છે બહુ વધારે ફી નથી અને તે પણ ફી શેના માટે છે કારણ કે અમુક માણસોને ફોર્મ ન ભરવું હોય તો પણ ફોર્મ ભરી દે આમ ફોર્મ ન ભરે ખોટી વેબસાઇટમાં ગળદી ન થાય તેના માટે થઈને એટલી ફી રાખવામાં આવી છે અને ડોક્યુમેન્ટ તમને આગલા વિડીયોમાં મેં જણાવ્યા છે તો ડોક્યુમેન્ટ કમ્પ્લીટ રાખજો દસ માર્કશીટ પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારી સાઈન અને આધાર કાર્ડ એડ્રેસ પ્રૂફ માટે તો આટલા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ રાખજો તમને બધાની પહેલાં વિડીયો બનાવી અને હું આપી દઈશ તો આ વિડીયોમાં બસ આટલું જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારો કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી જણાવજો તો ચાલો મળીએ આગલા વિડીયોમાં